ગુડ મોર્નિંગ શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં છે ને મજામાં રહેવાનું. આજના બ્લોગ અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજ તો જીભે તતળા મળી અને હું એ તોતળાવા મળ્યો, કેમ કે યાર ઠંડી પીડી દુનિયાની. હું કહેતો ને કહેતો ઠંડી શરૂ થઈ જાય. અહીંયા જો બહાર બારણા કરી દીધું બંધ, અહીંયા બારણું બંધ છે, ઓલા પણ બારણું બંધ છે. અહીંયા જો કેવલ ને ધનજી ને ટીષ્ણા ને નેન્સી ને અહીંયા કાજલ બધા જરસી વાળા. અને મેં આના પહેલા બ્લોકની અંદર એ ધનજી આઈને કાલે તાપથી બીવે આખો રાખ અહીં કવિયા કેવલ કવિયા પડી નો દે.
તમે એક જર્સી વાળા નથી.
હું એ મેં છે ને હવે જર્સી મારી પાસે બહુ મોંઘી જર્સી છે કે એટલે મેં છે ને કાઢી લેખી, ગરમી થઈ ગઈ કેમ કે મારા વાલા પછી ભાઈ
બાપા શા ચાલે શા
કાંઈ વાંધો નહીં. અહીંયા તો બને છે સાલે
શાઈ શાઈ તમે ગાંડા હાવ કીધું.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને હવાર હવાર પડી ગઈ છે, શુભ સવાર પડી ગયો અને સા બની ગઈ છે, પીવાની છે સા.
હમ
અને આજમાં થોડી ઠંડી પડી એવું લાગે છે.
બધા જર્સી પહેરી લીધી ને
આ અમારે આમ ઠંડી ઉઠી ગઈ.
હા, કામ કરી કરીને પણ બાકી આમ કાંઈ નહીં.
હા,
હાલો તો બધા જર્સી વાળા થઈ ગયા, પણ મેં કાઢી નાખેલી છે. અને બધા કોમેન્ટ કરીને તમે કહેજો, હજી બાર વાગે વિડીયો અપલોડ થાય.
આમ દવા આમ દવા બાબા એ
ધનજી ટોપી પહેરેલ છે એમ તો જો, અને બાર વાગે વિડીયો અપલોડ થાય પછી હું કોમેન્ટ આવે ને પછી હું તમને આમાં તો છેલ્લે છેલ્લે જણાવી દઈ મેં પહેરી ને ઈ જર્સીનું એમ. અત્યારે તો નથી પહેરેલી, પણ કાંઈ નહીં, અપડેટ આપીને ચાલો ફટાફટ ફેમિલી ચા પીવા. તો ગાઈસ હું કેવો લાગુ કોઈક કોમેન્ટમાં કીધું છે ને મારા વાલા સાહેબ આપીને મને હજી ટાઈટ વાઈ કે મેં કીધું પહેરું ટોપી, ટોપી પહેરી હતી એ આના કામ આને ટોપી પહેરાવી કા
મેં કીધું પહેરે તો કેવી લાગે એમ.
આયો માગતા હે ને
જોઈ છે. હાલો કાંઈ નહીં, મજા આવી. ફેમિલી એક હેલિકોપ્ટર જાય છે જો પંખાવાળું બહુ બાટે ને ધબધબાટે. મેં કીધું તમને બતાવી દઉં. બાકી જો જાય જો જાય દૂર કેટલું છે તમને બતાવું. જો જાય તે ભરે જો જો જાય જો જાય જો જાય જો જાય જો જાય જો જાય. હાલો તો દૂર કેટલું છે આમ જો ઓય બાપ દુનિયાનું દૂર હતું ને અમે બધે જોયું હેલિકોપ્ટર.
બહુ આઘું હતું તો.
અને હું છે ને દરિયામાં ગયેલો હતો તો આ બ્લોક બંધ રાખેલો હતો, હવે પાછો શરૂ કરી દીધો છે. અને આમ જો આવું રીતનું હોય બાપા એ મચ્છી આવી હો ભાઈ, મસ્તીની તો કાંઈ નહીં. હેલિકોપ્ટર જો કે તમને બતાવ્યું. હવે બેહવાનું છે મારે જમવા. જમવાનું જો અહીંયા શરૂ છે એટલે કે ભાણામાં આપે રહી ગયા છે, ભાણા પીરસે એમાં તે કે શું કહેવાય.
હા હા, ભાણામાં આપે.
હમ હમ તો ચાલો ફેમિલી જમી લઈએ અને પછી અપડેટ આપીએ કઈ ને કઈ. ફેમિલી મારા વાલા છે ને જમીન નવરા થઈ ગયા, હોવાની તૈયારી કરતો બપોર ઉપર થઈ ગયો કે મેં કીધું ઘડી ખોઈ જા. તા ફોન આવ્યો તો મહેમાન આવેલા છે, તો હવે હું કન્ટિન્યુ જાઉં છું, પણ રસ્તો થોડો ખરાબ છે તો બ્લોક પછી બનાવીએ, પેલા મહેમાન પાસે પોગી જઈએ. ફેમિલી મારે હોવાનું હતું તો મહેમાન આવી ગયા અને મહેમાન હવે મેકતો આવું અને હું ધનજી જઈને તો વાળ કપાવતા આવીએ અને ધનજીના કપડાં નિશાળના નાખેલા છે કે ગામમાં, તો એ લેતા આવીએ. કેમ કે ધનજીભાઈને નિશાળ શરૂ થઈ ગઈ છે તો એ બધું કામ કરવાનું છે, તો જલ્દી જઈએ ગામમાં. મહેમાન ઠેઠ આવેલા હતા એક પંજાબ, ઓ બાપા ત્યાં આવ્યું પંજાબ નાથી એટલી મહેમાન આવેલા હતા. પણ એ કે પરિવાર સાથે આવીને તેથી વીડિયો બનાવજો, આજ આ આખરી રાવાજો નહીં કે રાનજીભાઈ કાંઈ નહીં. મેં કીધું મારા વાલા તમે સવો તો અમે જઈએ એની જેમ ભાઈ બાબાટી ધબધબાટી મેં કીધું રેવા દીધું. આમાં શું છે કે આમ અમુક શરમમાં હતા એવું હોય પછી કાંઈ નહીં. હાલો તો હું જાઉં છું ગામમાં, આવજો, બાય બાય ટાટા. મોજ આવે તો વાળ બાળ કપાવીને પછી આમ જો હીરા જેવો બનીને આવું, આને જલન થાય ને એવો જોવો તમે મેકઅપ તો પછી આવેલો છે એ ન કરતે હું કરી પછી.
તકલીફ હોય તો કઈક કરે ને, નકર શું કરે?
તઈ લઈ જતા જ નહીં. હે
સવાર દિન ઠેકડા મારતી કઈ ન કર્યું.
અમારે છે ને કોટડા જવાનું છે, આ બે ત્રણે બેનું પ્લાન કરે છે, પણ હવે કાંઈ ખબર નહીં શું થાય. હાલો તમારી ગાડી વાળા પણ તરીકે શરૂ છે અને ચાલો તો હું એટલે નંદીનો ફોન આવ્યો, ચાર વાગે આવીશું ને આવશે, તમારે આવું તો આવજો એમ કીધું.
શું પ્લાન કરીએ તો એને બેન
તો આવું.
એ ચાર વાગે ગુડાય, ચાર વાગે આયા, મને કે ક્યાં હે તમે મને ઊભો ચાર વાગે લીધો. મને અત્યારે કીધું તો અત્યારે એકડે ના પડે.
હાલો તો મારે છે ને ફોન આવશે, વાત કરી લો ને જાઓ ડાયરેક્ટ ગામમાં. તો ફેમિલી હું છે ને અહીંયા મહેમાન અહીંયા ફોર વ્હીલ પડી અહીંયા વાળીને વહી ગયા. પછી શું કહેવાય ખબર, આવડા ગાડી રિપેરિંગ કરે, એન્જિન શોર્ટેજ હતું કે માઇકલભાઈને, તો અમારે ગાડી રિપેરિંગ કરે પાંચ છ હજાર રૂપિયા બસાવશે.
અમારે ગાડીનો હો.
એ કોના ગોધા કાકા છે ને અમારે પાંચ છ હજાર રૂપિયા બસાવવાના હે ને.
અમારે ગા- હા,
આમ જુઓ હેઠે ઉતાર ઉતાર તમે જુઓ તમે.
એ પાછું એમની એન્જિન અમારે ગાડીનું બહુ બગડી ગયેલું છે હો પાછું.
ઓલરાઉન્ડર.
હા એ વાત સાચી એટલે તો એવું હતું ભાઈ, એન્જિન બિન્જિન ખોલ્યું છે, બાકી તો કાંઈ નહીં.
હમ.
નવીન માસી જણાવી લે, હું તો કાંઈ કાં જોહે એમ, પણ ન જોયું પછી શરમ લાગે, પણ કાંઈ નહીં.
શરમની વાત તો શું હોય?
પણ તમારી વાત નહીં ગોધા કાકા, અહીંયા બોલી બારી હતી કે એમાં અહીંયા જોતો હતી, પણ ના મેં ઝૂમ રાખ્યું, મેં કીધું આગળ કોઈક જોયે, પણ કોઈએ જોયું નહીં એમ થયું.
ક્યાં? હમ. ક્યાં? હમ.
હવે છે ને જો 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 ડોયા કાંઈક આવ્યું બાપરે બાપ. કાંઈ નહીં ભાઈ, હાલો તો આમ હુતા હુતા કામ કરવું પડે તેવા એન્જિન હરખું થાય અને પછી સોટી જાય. એમની પાછું આવડે આખું ખોલી નાખ્યું પાછું. આ મેં કીધું તમે હંધા કારીગરથી આવો તો પછી ગેરેજ વાળા શું કરશે, હું એ વિચાર કરું.
આખું ખોલીને પાછું ફિટ કર્યું.
પણ આમાં અમારે જવું છે વાળ કપાવવા, ફટાફટ જઈ વાળ કપાવવા ને પછી મળીએ. આમ જોવો તમે આમ, ઓ બાપા શરમ હેઠી ઢળે આવડા નંદર વિને મુના.
મારે નહીં, મને તો શરમ લાગે, હું તો વિડીયો બનાવતો તને.
કાંઈ નહીં હાલો અમારે ગોધા એટલે અહીંયા હેઠા પીણામ હું તો એને શરમ ના લાગતી ના અમારો દીકરો લે. કાંઈ નહીં હાલો તો ભાઈ હું જલ્દી જાઉં ગામમાં. તો ફેમિલી અમે એવા જાય છીએ વાળ કપાવવા માટે કાતનજી.
હા.
તો ચાલો ગાઈસ મળીએ બાબરની દુકાને જઈ. તો ગાઈસ આપણે પૂગી ગયા દુકાને અને ધનજીભાઈના વાળ કપાવવાનું શરૂ થઈ ગયો હે. જુઓ ગાઈસ, વાહ વાહ, સિરાગ વાળ કાપે જોરદાર મળી જોરદાર હો. આપણે આ દુકાને આવીએ ખબર હોય તો, બાકી તો જેને આવવું હોય ને મોજે મોજ રોજે રોજ. બાકી પેલા ધનજીને કપાઈ દે પછી હું કપાવું, પછી હીરા જેવો બનો ને પછી જઈ ઘરે જવો તમે. એટલે છે ને ગામમાં તો ડાયરેક્ટ વાળ કપાવતો ધનજીને કપાઈ જાય, પછી મેં કપાવ્યા વાળમાં થોડીક મહેંદી નખાવી, પછી બસ ઘરે ડાયરેક્ટ ડાયરેક્ટ વૈયા વાળ કરતા હતી બહુ. પછી નાયા નાયા પછી મારા વાલા બેઠા છે, એટલે કે હું કેવલ અહીંયા રમીએ છીએ. આ કેવલ્યો ને હું રમીએ છીએ, બાકી તો કંઈ છે નહીં અહીંયા, કોઈ છે નહીં અત્યારે. બધા છે ને કાજલ ને એ બધા ક્યાં છે ખેતરમાં ખડ લેવા, એટલે કે આ ભેં હાટું નીરાવ લેવા. અને મારે એક ભેંસ લેવાની છે તાજી, કાં દસથી બાર પંદર દીમાં વૈયાવી જોઈએ, કાં દસ બાર દી વૈયા ગયેલી ના થઈ ગયેલા હોવો જોઈએ. તો એક ભેંસ લેવી છે મારા વાલા, કોકને ધ્યાનમાં હોય તો કોમેન્ટમાં કહેજો, અથવા પછી સસ્તી હો ભાઈ, બજેટ પ્રમાણે હાલવાનું. આ દેવાની છે, આ પાછી લેવી પડે. હું જેની પાસે લઈ લઉં એને દઉં અને એક લઉં એમ. આમાં એમ છે કે બે ટાઈમ છે ને બે બે લીટર દૂધ કરે, પણ બે બે લીટર દૂધમાં કંઈ જમાવટ નથી. અહીંયા અમે થોડાક મતલબ આમ એટલે આમ ઘણા જણા રહીને તો દૂધ ઘટે છે, તો થોડીક કોશિશ કરીએ અને બે મોટી લઈ કે પાંચ પાંચ લીટર દૂધ થાય એવી હોય કે તો સારું પડે, આમ પૈસા થોડાક વસૂલ થાય, દૂધ અંદર થઈ રહે ને એમ.
કઈ નહીં જોઈ છે મારું બેટી, કઈ ખબર નહીં હવે કેમ થાય એમ. ક્યાંય લેવાનો પ્લાન છે. પછી કાજલની છે ને હું કેવલ જાય થઈ તાર મમ્મી પાસે જવું હે જવું છે ભાઈ. અહીં જો અહીંયા કેવલ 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 અહીંયા એને છે ને રસ છે ઓલા પપુડામાં. આ પપુડું છે ને એ રમે. આમ જો ગીત ગાવાનું કલાકાર બનવું.
એ લોહીનો નતો સંબંધ, યા તો લગનની હતી યારી. દોસ્તીના હમ ખાધા એ ભાઈબંધી અમારી. એ હારે રમતા હારે ફરતા હતા ગયા એ દોસ્ત. ફોન મને કરતો નથી, મારું કાંઈ પૂછતો નથી.
એની પપુડા વગર ગાવ. એ લોહીનો નહોતો સંબંધ યા તો લાગણીની હથિયારી, દોસ્તીના મેં હમ ખાધા એવી ભાઈબંધી હમારી. એ હારે રમતા ને હારે ફરતા તા ગયા એ દોસ્ત,
ફોન મને કરતો નથી,
મારું કાંઈ પૂછતા નથી. એની આ માયક ગધેડીનું આ પપડું આવો વાકો સુકો વળ ખાઈ ગયેલો, પણ આ પાછો અહીંયા ગાઈ કે
એ તમારા આગળ કો અવાજ બહુ વધે. હા લે તો.
આને આગળ રોજ એટલે અવાજ આવ્યો એમ. તો કઈ નહીં, હાલો જઈ ખેતરમાં જઈ. હું કેવલ છે ને બહાર નીકળ્યા ને ત્યાં કાજલ ખરડીને, એટલે હું તમને બતાવું, અહીંયા ધાબળી લઈને આવતી હી. એને ખબર નથી અમે અહીંયા છીએ. એ <laughs> હવે કોન્ટેક્ટ થઈ ગયો છે ગાઈસ. હેલો ગાઈસ, કઈ દર તાજી
હેલો બધાને જય માતાજી. આવી ગયું
આવી જ ગયું છે, નહીં આવી ગયું
ખાડ ભરવા ગયેલી સર.
એ તમને બધાને જય માતાજી આવી ગયું સવારનું કહી દીધું ને એમ કે બોલો. બાકી એ અહીંયા નથી રૂ. અહીંયા માંડવી ખૂટી ખૂટી નથી હુકવવાનું શરૂ છે. આવી રીતનું મકાન છે અમારું. બાકી તો હવે પાછા ઘડી કેવલને આપી દઉં ને હું કંઈક કામે જાઉં, કાંઈક પછી બ્લોગ બનાવી મસ્ત જોઈએ. હાલો, હું છે ને આજમાં આ બાજુ આવ્યો તો મને એમ છે કે રત્નેશ્વર મહાદેવના મંદિરે આપણે ઝૂમ કરીએ ત્યારે કેમ ખબર ને આ થોડોક આમ પ્રકાશ છે કે તો એના કારણે હવામાન થોડુંક ચોખ્ખું થઈ ગયેલ છે. તો મેં કીધું બતાવે જો ને ગુફા છે ને ઘણા બધા માણસ જોવા ગયેલા છે, બધા દર્શન કરી લેજો. આજમાં થોડુંક હવામાન ચોખ્ખું છે તે મને એમ થયું કે તમને દર્શન કરાવી દઉં અને બતાવું. ચોખ્ખું હવામાન હોય, હવામાન હોય ને તો મજા આવે, આમ ખુલ્લું ખુલ્લું દેખાય, આમ વાતાવરણ સારું હોય એવું લાગે. બાકી તો આપણી રીંગણી છે યાર જોરદાર મેલી, જોરદાર હવે કોળ છે. વરસાદને આ જો એક અહીંયા વહી ગઈ અને એક અહીંયા વહી ગઈ, બે રીંગણી તો પાછી વરસાદના કારણે વહી ગઈ છે. પણ કાંઈ નહીં, ભાગમાં હોય એટલું રહી. બાકી તો ગમે એટલી મહેનત કરીએ. આજમાં ખાટલો કોરે કોરો પાથરેલો પીડ્યો. આજ કાયમી હું હુઈ જતો વગર પાથરે હુઈ જતો ને આજ પાથરેલો પીડ્યો તો હુવાનો ટાઈમ નથી. આજ મહાદેવ થાય પછી બ્લોગ બનાવવાનો, એડિટ કરવાનો, પછી મોટી ચેનલનો વીડિયો એડિટ કરવાનો. દેશી રસોઈ કાઠિયાવાડીમાં તો હમણાં બે દીથ ત્રણ ત્રણ આમ તો ચાર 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 દીથાનો પોરો ખાધેલો છે, એમાં ચાર દીથાને બનાવ્યું નથી બ્લોગ. હું કેલી?
હે ડીંગુ, એકલો બેઠો છો?
હા, તે હું બેહાડી રત્નેશ્વર મહાદેવનું મંદિર દર્શન કરાવવા ગયેલો હતો અંદર. ખુલ્લું વાતાવરણ છે કે મેં કીધું બતાવું એમ. તું શું કરે?
ગળા પાણી.
એ કેવલ અને બોલાવીને તો દાતા હો પાછા. કા ઢીંગુભાઈ દાતા ને કઈ નહીં. તો હવે હવ પ્રસાદ, હેનો પ્રસાદ?
કથા હતી.
તો મેલડીમાના મંદિરે કથા હતી, નાની પ્રસાદ આવેલો છે. તો જય સત્યનારાયણ ભગવાન, બધાની રક્ષા કરજો ને મારી હારવાર કરી રાખજો. એટલે કે રક્ષા, બાકી બીજું કઈ નહીં. તો તમે ખાઈ દો, મને ખાવું
અમે તો બધાય ખાધું, તમારું જ છે.
તો અત્યારે મેં કીધું પછી મારો કદાચ કાયદેસર રાખ્યો તો સારું કહેવાય. પ્રસાદી છે મતલબમાં હા, પ્રસાદીને ઠોકરાવાય નહીં, નાનો પડાય મારા ગણતરી પ્રમાણે. પછી કઈ ખબર નહીં ભાઈ, પોતપોતાના માણસના મગજ કેવા હાલતા હોય કઈ નક્કી ન હોય. હું તો જય સત્યનારાયણ ભગવાન, બધાની રક્ષા કરજો ને હારવાર મારી રક્ષા કરજો એમ કીધું, બાકી બીજું કઈ હતું નહીં. અને અમારે કેવલભાઈ એમ કે તેડો તેડો તેડો, કેમ તેડો થતા નથી એને. અરે તું સા બનાવવાની છો કે ઓલા મહેમાન આવ્યો એવા સા પી લીધી. ઓ બાપા, મહેમાન ઠેઠ તાલે આવ્યા, મને ગામ નામ ભૂલાઈ ગયું.
પંજાબ.
પંજાબ બોલો, આપણે પાણીથી બધું ઘણું ખરું ધોવાઈ ગયું, આખું ગામડા ને ગામડા તણાઈ ગયા. નાલી છેલ્લી મહેમાન અહીંયા મને મળવા આવ્યા, પણ એ કે હું અત્યારે આવ્યો એકલો છું, અત્યારે આ ફેરી નહીં તમે વીડિયો ઉતારતા, મારો ફેમિલી સાથે આવીએ, પ્રોમિસ આપીને જાય તે દી કે બનાવજો. અને એ તે દી કોણ હશે ને એ મતલબમાં કે ઓલી ફેરી આવડા ભાઈ એકલા આવ્યા, હા આ ફેરી ફેમિલી સાથે આવ્યા તેવા વીડિયો બનાવવા દીધો એમ હું તમને કઈ જણાવી. હાલો એટલે એ ગાય ગાઈસ, આમ જુઓ, કારક કારક લાલ કલર હોય, કારક કારક પીળા હોય ને કારક કારક પાછા આમ જુઓ તો ખરા કેવું ફૂલ. ઓ બાપા મસ્ત. હવે આ ગુલાબ સફેદ છે, પછી એમ તો પાછું તમે એમ નહીં સમજતા કે આ આ એ પાછું ફૂલ ઝાડ છે. જુઓ આમ, હે કેમ છે ગાઈસ, જુઓ જુઓ હે ને, જોરદાર મળી જોરદાર મસ્ત સુપરમાં સુપર. મને આ એ ગમે તો છે જ તે છે ને જોરદાર. કાંઈ નહીં હાલો, આમાંય છે પણ નાના નાના છે, સમજો કે જોવાની મજા આવી ગઈ. હાજ પડી ગઈ. હું છે ને દરિયામાં આવી ગયો. દરિયામાં આવવાનું કારણ એક એ છે કે અહીંયા જો કાદી, આ બધી કાદી હતી ને કેટલી બધી કાદી હતી દુનિયા નથી ને, આમ મતલબ માઇલ છે Dhanji ના સુધી હતી એ બધી બુરાઈ ગઈ. અને આ કાદી એટલી ખાલી રહી બહાર. અને અહીંયા પાસે છે ને એટલી આ કાદી પાસે છે ને ખોલવાની, નકર આવડી આ કાદી છે ને આવડી એટલી અડધી આ કાળી એ લાલ મતલબમાં દેખાય ને અહીંયા લાલ, એ બુરાઈ ગયેલી હતી. હવે પાછી ખોલી એટલે એટલે કે ખુલી. તો અત્યારે આ ખોલવાનું કારણ શું કાંઈ ખબર નહીં. આવી રીતના મોજા છે, તમે જોઈ શકતા હશો, મસબો એક ગેલો છે, ઓલો એક બંધ છે ને ત્રણ મસબા ગેલા છે. અહીંયા મોજા જુઓ તમે, હેલા આમ જુઓ, લે જુઓ ભાઈ, ઓય બાપા. તો આ મોજા પાછા દરિયાની અંદર ખાવા મળ્યા છે અથાવત, કાંઈ ન કરનારા તોફાને હોય ભાઈ જોઈ. બાકી આ મોજો ઓય બાપ કેવડો છે ફેમિલી, જોરદાર. આમ છે મોજા પાછા થવા મળ્યા. ને ઠંડી તો યાર મારા હાથે ઠરી ગયા એટલી ઠંડી છે. શાક વેસવા ગયેલા છે. આ ધનજીભાઈને ગિફ્ટમાં કપડા આવ્યા એ પહેર્યા છે, કેવા લાગે? મસ્ત લાગે આમ તો <laughs> વાહ. અને સને ઓય મોજો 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 ઓહો, એ એ એ એ એ એ એ આ લા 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 લા. જોયું ગાઈસ, તો દરિયામાં પાછો કરંટ આવ્યો છે. આપણે બંધન બાંધ્યું નથી ને હમણાં બાંધવાનું નથી, બાંધવાનું શરૂ છે, પણ કાંઈ ખબર નહીં હવે મોજો પાછો કેમ થવા માંડ્યો રામ જાણે. બાકી તો થોડીક એવી નવીન અપડેટ હતી, મેં કીધું જણાવી દઉં. તો આવ્યો દરિયામાં એમ તો અહીંયા કૃષ્ણા, વિનોદભાઈ ને ધનજી ને બધાય છે અને મારે જવું છે ગામમાં, પણ હવે ઠંડી બહુ છે તો ઓલી જર્સી હું કહેતો ને કિંમત કોક કહેજો, પણ હજી કોઈએ કીધી નથી, પણ હું મોજ આવશે તે દી કીધી, કોક પૂછજો, મોજ મજા આવી જાય સાંભળીને હું ખુશ થઈ રહી. બાકી તો કાંઈ નહીં, જવું છે ગામમાં. ચાલો ફેમિલી. હા, દરિયાની અંદર કંઈક પ્રેશર છે એ ફાઇનલ છે. દરિયામાં ગયેલો હતો ને તો દરિયામાં લઈને આવ કુપાલી, તો અમાર કુપાલી બેન રામ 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 રામ, જો રામ રામ. અમાર નેન્સી બેન આવડે, નેન્સી રામ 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 રામ. ઊંધો હાથ નહીં ઓલા હાથે હોય, ઓલા હાથે હોય, પણ હાથ બગડેલ છે ને. રામ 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 આવડી ગયો ભાઈ અંદર. નાની એવી કુપાલી છે ને તો એને રામ રામ મળતા આવડી ગયું ને. હવે હું જાઉં ડાયરેક્ટ ગામમાં શાક વેચવા ગયેલા છે ને લેવા. એટલે મેં આપણે કીધું એ પ્રમાણે પાછી જર્સી પહેરી લીધી છે આજમાં, અને હવે જવું છે જર્સી પહેરીને ગામમાં. અહીંયા કેવલ એકલો એકલો રમે. અહીંયા જુઓ ભેંસ દોવાનું શરૂ છે, ભેંસ દોવે છે ગઈ, અંધારું થઈ ગયું થોડુંક. અને કુપાલી છે ને રામ રામ મેળવતી મારી અમે અહીંયા આવી કીસું ઘોડી એમ કરી ને કુપાલી નથી બેહવું છે. જુઓ તમે રામ રામ કહી દે કુપાલી. જામ જામ. કાંઈ નહીં, મારા નાના ભાઈની છોકરી છે, મોજ આવી ગઈ નહીં, મને મોજ આવી ગઈ તો હું જલ્દી જાઉં ગામમાં. છે ને ગામમાં ગયેલો તો એ ઓછું ને અહીંયા બને છે રોટલા, બાજરાના રોટલા તો આવી રીતના કંઈક બનાવે છે અમારે અહીંયા મસ્તીના.
નાના નાના બનાવું.
કેમ નાના બનાવ્યા?
હા, એટલે એમ કે માપમાં આમ ત્રણ રોટલા બનાવું કે નાના નાના તો બધાને થઈ જાય એમ.
હા, એવું છે. ચાલો તો આજનો બ્લોગ પૂરો કરી દઈ. અને ઠંડી ગાઈસ દુનિયાને પડે મળી, હું કીધું ને કહેતો જરીશું લઈ લો, લઈ લીધી હોય તો સારું. હું આશા રાખું છું સસ્તામાં બધાને મળી ગયું હોય. હાલો તો હવે મળશે બીજા નવા યુનિક બ્લોગમાં. જય માતાજી, બાય બાય. હાથ કરી દો.